નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. તીવ્ર ગતિએ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, ત્યારે આ વાવાઝોડાનું તોફાન ક્યાં ટકરાશે તથા ગુજરાત સહિત કયા રાજ્ય પર તેની ભારે અસર થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડિયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વાવાઝોડું રેમલને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. એવી શક્યતાઓ છે કે આ વાવાઝોડાનું તોફાન રવિવાર સાંજ સુધીમાં બાંગ્લાદેશ અને અડીને આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટકશે. જોકે આ દરમિયાન હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ મુંબઈ માટે રાહતના સમાચાર આપ્યા છે. વિભાગનું કહેવું છે કે તોફાનને લઈને મુંબઈ માટે કોઈ ચેતવણી જાહેર કરવામાં આવી નથી. મિત્રો, એક અહેવાલ મુજબ હવામાન વિભાગના અધિકારીઓનું કહેવું છે કે તોફાન મુંબઈના કિનારા સુધી પહોંચવાની શક્યતા ઓછી રહેલી છે. તેમજ આઈએમડીના મુંબઈના જણાવ્યા પ્રમાણે મુંબઈમાં હવામાન શુષ્ક રહી શકે છે. જો કે રાયગઢ જેવા કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવેલી છે. તેમણે કહ્યું છે કે ગુરુવાર સુધી તો વાવાઝોડાના અણસાર ન હતા અને બંગાળની ખાડીમાં માત્ર એક નીચા દબાણનો વિસ્તાર છે. જો કે તે વિકસિત થાય તો પણ આઈએમડીએ ક્યારેય કોઈ ભારતીય કિનારે તેના કોઈ લેન્ડફોલનો ઉલ્લેખ કર્યો નથી. હાલમાં સ્થિતિ એવી છે અને તે પછી પણ મુંબઈમાં વાવાઝોડાને લઈને સંદેશા જોવા મળી રહ્યા નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે મુંબઈમાં વાવાઝોડા સાથે જોડાયેલી અફવાઓ વોટ્સઅપ પર ફેલાઈ રહી છે, તેમજ ગુજરાત પર વાવાઝોડાની અસરના કોઈ અણસાર નથી. એક વેધર બ્લોગ ચલાવતા નિષ્ણાંતે કહ્યું છે કે તાજેતરના વિકાસ જોતા અંદમાન નિકોબાર ટાપુઓ પર ચોમાસાના પવનોના આગમન પછી બંગાળની ખાડીમાં વાવાઝોડું બની શકે છે. તે શરૂઆતમાં ઉત્તર તરફ આગળ વધવાની પણ ધારણા છે અને લેન્ડફોલના સ્થાનની પુષ્ટિ થવાનું બાકી છે. તેમણે જણાવ્યું છે કે આ વાવાઝોડું આ વખતે મુંબઈ અથવા પશ્ચિમ કિનારે અસર કરશે નહીં. આવી સ્થિતિમાં મુંબઈમાં ગરમી અને ભેજવાળી સ્થિતિ યથાવત રહે તેવી પણ સંભાવના રહેલી છે.
મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડી પરનું લો પ્રેશર વિસ્તાર વધુ તીવ્ર બનશે અને રવિવાર સાંજ સુધીમાં તે બાંગ્લાદેશ અને તેની આસપાસના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ગંભીર ચક્રવાતી તોફાન તરીકે ત્રાટકશે. હવામાન વિભાગે આ માહિતી આપી હતી. આ પ્રી મોન્સૂન સિઝનમાં બંગાળની ખાડીમાં આ પહેલું ચક્રવાત છે, જ્યારે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાતની નામકરણ પદ્ધતિ મુજબ આ વાવાઝોડાને રેમલ નામ આપવામાં આવશે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે આ સિસ્ટમ મધ્ય બંગાળની ખાડી પર દબાણવાળા વિસ્તારમાં કેન્દ્રિત થશે. તે શનિવારે સવારે વધુ તીવ્ર બનીને ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાશે અને પછી રવિવાર સાંજ સુધીમાં તે તીવ્ર ચક્રવાતી તોફાન તરીકે બાંગ્લાદેશ અને તેની નજીકના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.